નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. અહીં તમે જોઈ શકો છો, જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ છે આપણો પ્રથમ ભાગ. તેમાં પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 36 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1. આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. નંબર 1, એક્સ અને 4નો સરવાળો 9 થાય તો એક્સ વત્તા 4 બરાબર 9. નંબર 2, એમના 7 ગણામાં 7 ઉમેરતા 77 મળે તો 7 એમ વત્તા 7 બરાબર 77. નંબર 3, જો તમે વાયના ત્રીજા ભાગમાં 3 ઉમેરો તો તમને 30 મળે છે, તો વાય તૃતીયા વાયના છેદમાં 3 વત્તા 3 બરાબર 30. નંબર 4, કોઈ એક સંખ્યાના બમણામાંથી 5 બાદ કરતા 11 મળે તો 2 એક્સ ઓછા 5 બરાબર 11. નંબર 5, 13માંથી કોઈ એક સંખ્યાના 7 ગણા બાદ કરતા 6 મળે તો 13 ઓછા 7 એક્સ બરાબર 6. પ્રશ્ન નંબર 2, નીચેના સમીકરણો ઉકેલો. નંબર 1, 5 પી વત્તા 7 બરાબર 17, તો 5 પી ઓછા 17 ઓછા 7, તો 5 પી બરાબર 10, પી બરાબર 10ના છેદમાં 5, 5 દુ 10, 5 5 ઉડી ગયા, પી બરાબર 2. તેવી જ રીતના નંબર 2, 2 એમ વત્તા 6 બરાબર 0, 2 એમ બરાબર 0 ઓછા 6, 2 એમ બરાબર માઇનસ 6, તો એમ બરાબર માઇનસ 6ના છેદમાં 2, તો પી બરાબર માઇનસ 3, પીને એમ બરાબર માઇનસ 3 આવશે. ત્યાર પછી નંબર 3, 2 એક્સ ઓછા 2, તો એક્સ બરાબર 6ના છેદમાં 2, 6ના છેદમાં 2, 3 દુ 6, 2 2 ઉડી ગયા, એક્સ બરાબર 3. નંબર 4, 10 વાય છેદમાં 3 બરાબર 40, તો 10 વાય બરાબર 40 ગુણ્યા 3 એટલે 40 ગુણ્યા 3 એટલે 120, 10 વાય બરાબર 120, તો વાય બરાબર 120ના છેદમાં 10, 0 0 ઉડી ગયા, વાય બરાબર 12. નંબર 5, બીના છેદમાં 5 બરાબર 8ના છેદમાં 5, તો બી બરાબર 8 ગુણ્યા 5 છેદમાં 5, 5 5 ઉડી ગયા, બી બરાબર 8. નંબર 6, એક્સ વત્તા 6 બરાબર 2, તો એક્સ બરાબર 2 ઓછા 6, તો એક્સ બરાબર માઇનસ 4.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એ તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર 7, 7x વત્તા 19ના છેદમાં 2 બરાબર 13. 7x ગુણ્યા 2 છેદમાં 2 વત્તા 19 છેદમાં 2 બરાબર 13. તો 7 ગુણ્યા 2 એટલે 14, 7 દુ 14, 14x છેદમાં 2 વત્તા 19ના છેદમાં 2 બરાબર 13. તો 14x વત્તા 19 બરાબર 13 ગુણ્યા 2, તો 14x વત્તા 19 બરાબર 26. 14x બરાબર 26 ઓછા 19, 14x બરાબર 7, તો એક્સ બરાબર 7ના છેદમાં 14. 7 દુ 14, 7 7 ઉડી ગયા, 2, તો એક્સ બરાબર 1ના છેદમાં 2. નંબર 8, 3 કૌંસમાં વાય માઇનસ 4 બરાબર 21. તો 3 વાય ઓછા 12 બરાબર 21, 3 વાય બરાબર 21 વત્તા 12, 3 વાય બરાબર 33, વાય બરાબર 33ના છેદમાં 3, તો 11 તેરી 33, 3 3 ઉડી ગયા, વાય બરાબર 11. ત્યાર પછી જોઈએ નંબર 9, એક્સ ઓછા 4ના છેદમાં 5 બરાબર 2, એક્સ બરાબર 2 વત્તા 4ના છેદમાં 5, એક્સ બરાબર 2ના છેદમાં 1 વત્તા 4ના છેદમાં 5. તો એક્સ બરાબર 2 ગુણ્યા 5 છેદમાં 1 ગુણ્યા 5 વત્તા 4ના છેદમાં 5, તેમનો લસા થશે 5. તો એક્સ બરાબર 10ના છેદમાં 5 વત્તા 4ના છેદમાં 5, એક્સ બરાબર 10 વત્તા 4 છેદમાં 5, તો એક્સ બરાબર 10 વત્તા 4 એટલે 14ના છેદમાં 5, એક્સ બરાબર 2 અપૂર્ણાંક 4ના છેદમાં 5. ત્યાર પછી આપણે જોઈએ નંબર 10, 3ના છેદમાં 4 ઓછા વાય બરાબર માઇનસ 18. તો અહીં આપણે ગણતરી કરીશું અને આપણો અહીં જવાબ આવશે ગણતરી કરી વાય બરાબર 75ના છેદમાં 4. પ્રશ્ન નંબર 3, સંજયના પિતા 49 વર્ષના છે, તે સંજયની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે, તો સંજયની ઉંમર કેટલી હશે? તો સંજયની ઉંમર બરાબર એક્સ વર્ષ, સંજયના પિતાની ઉંમર બરાબર 3 એક્સ વત્તા 4, સંજયના પિતાની ઉંમર 49 વર્ષ, તો 3 એક્સ વત્તા 4 બરાબર 49, 3 એક્સ બરાબર 49 ઓછા 4, તો 3 એક્સ બરાબર 45, એક્સ બરાબર 45ના છેદમાં 3, 15 તેરી 45, 3 3 ઉડી ગયા, એક્સ બરાબર 15. પ્રશ્ન નંબર 4, કોઈ એક સંખ્યાના 3 ગણા અને 15નો સરવાળો 36 છે, તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા બરાબર એક્સ, એક સંખ્યાના 3 ગણા અને 15નો સરવાળો 36 થાય, તો 3 એક્સ વત્તા 15 બરાબર 36, 3 એક્સ બરાબર 36 ઓછા 15, 3 એક્સ બરાબર 36માં 15 બાદ કરીશું તો 21, તો એક્સ બરાબર 21ના છેદમાં 3, 7 તેરી 21, 3 3 ઉડી ગયા, એક્સ બરાબર 7. પ્રશ્ન નંબર 5, કોઈ સંખ્યાના 2 ગણામાંથી 11 બાદ કર્યા તો પરિણામ 15 મળ્યું, તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા એક્સ બરાબર એટલે સંખ્યા બરાબર 0 એટલે એક્સ, તેના 2 ગણામાંથી 11 બાદ કરતા પરિણામ 15 મળે, તો 2 એક્સ ઓછા 11 બરાબર 15, તો 2 એક્સ બરાબર 15 વત્તા 11, તો 2 એક્સ બરાબર 26, 15 વત્તા 11 એટલે 26 ને એક્સ બરાબર 26ના છેદમાં 2, તો 13 દુ 26, 2 2 ઉડી ગયા, એક્સ બરાબર 13.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.